टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ફેક્ટ ચેક સાથે હું છું જીગર. ભારત અને પાકિસ્તાન વચ્ચેની તણાવભરી સ્થિતિમાં અનેક સમાચારોને ખોટી રીતે પ્રકાશિત કરવામાં આવ્યા અને એની વચ્ચે આપે આ સમાચારને પણ જોયા હશે કે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજથી લશ્કરનો શંકાસ્પદ આતંકી સૌરભ શુક્લાની ધરપકડ કરવામાં આવી. દાવો કરાયો કે ઉત્તર પ્રદેશ એટીએસે લશ્કરે તૈયબા માટે કામ કરતા આતંકીની ધરપકડ કરી છે. સૌરભ મધ્યપ્રદેશના એક નાના એવા ગામ અગહારનો રહેવાસી છે અને તેની ભૂમિકા આતંકી સંગઠન માટે ફંડ એકત્રિત કરી પાકિસ્તાનમાં રહેલા આતંકીઓની મદદ કરવાની હતી. ઓનલી ફેક્ટ ઇન્ડિયાના ધ્યાને પણ આ વાત આવી અને જ્યારે આ ખબરની ખરાઈ કરવામાં આવી તો ખબર પડી કે આ ઘટના ઓગણત્રીસ જુલાઈ બે હજાર ઓગણીસની છે અને તે સમયે ઉત્તર પ્રદેશ એટીએસે ચોવીસ વર્ષના લશ્કરના શંકાસ્પદ આતંકી સૌરભની ધરપકડ કરી હતી. પોલીસે પણ સૌરભની ભાળ આપનાર માટે પચીસ હજારનું ઇનામ પણ રાખ્યું હતું. એટલે સોશિયલ મીડિયા પર સૌરભ શુક્લાની તસવીર વાયરલ કરીને જે દાવો કરી રહ્યો છે તે તદ્દન ખોટો છે. સત્ય એ છે કે બે હજાર ઓગણીસમાં જ સૌરભ શુક્લાની ઉત્તર પ્રદેશ એટીએસે ધરપકડ કરી હતી. ઓનલી ફેક્ટ ઇન્ડિયા એક એનજીઓ છે જે સમાજના હિત માટે કામ કરે છે, સાથે ભ્રમ ફેલાવનારા સમાચારોની ખરાઈ કરી સત્યતાને પ્રકાશિત કરે છે. આપ પણ ઓનલી ફેક્ટ ઇન્ડિયાને મદદ કરી શકો છો. આ સ્કેન કોડને સ્કેન કરી આર્થિક સહાયમાં સહભાગી બનો.